હું વાત્સલ્ય સેવા ટ્રસ્ટના અંદર કામગીરી કરું છું અને અહીંયા કામને મને બહુ શોખ છે. અલગ અલગ પ્રવૃત્તિ બનાવવામાં ઇન્ટરેસ્ટ લઈને હરેક વસ્તુમાં ઇન્ટરેસ્ટથી બનાવું છું. અને દીવા છે, નારિયેળના છોતામાંથી છે, દીવત છે, પછી માટીના ગણપતિ છે, નારિયેળના છોતામાંથી ગણપતિ બનાવીએ છીએ. એ બધી પ્રવૃત્તિ હું પણ કરું છું જોડે અને મને બહુ શોખ છે આ બધી પ્રવૃત્તિ કરવામાં. અમને એમ થાય છે કે આમાંથી બે પૈસા અમે કમાઈએ તો અમારે કોઈની જોડેથી લેવાની જરૂર ના પડે, અમે ખુદની ખર્ચો ખુદ ઉઠાવી શકીએ.
અહીંયા વાત્સલ્ય સેવા ટ્રસ્ટમાં હું સીવણ ક્લાસ શીખવા આવું છું અને અત્યારે દિવાળીનો તહેવાર આવી રહ્યો છે, તો જાગૃતિબેન મહેતા એ અમને દીવા બનાવવા આપે છે અને તોરણો બનાવવા પણ આપે છે અને એ લોકો અમને રોજગાર પૂરો પાડે છે, જે કારણે કરી અને અમે અમારું જીવન ચલાવી શકીએ અને આગળ વધી શકીએ. અને અહીંયા જે બહેનો અમુક આવે છે તે સીવણ શીખવા માટે આવે છે. એ પોતે ડ્રેસ સીવે છે, ચણિયાચોળી સીવે છે. હમણાં જેમ કે નવરાત્રિ ગઈ તો એ લોકોએ નવરાત્રિ માટે અમુક ડ્રેસીસ બનાવ્યા અને એ લોકોએ સેલિંગ કર્યું, જે કારણે કરી અને એ લોકો પણ એમનું જીવન ચલાવી શકે. આવી રીતે હરેક બહેનો પોતાનું જીવન ચલાવે છે, જે જાગૃતિબેન મહેતા કામ આપે છે અને એ શીખવાડે છે, એ કારણે કરી અને એ લોકો આગળ વધે છે.